નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1202થી 1240, ગોંડલમાં 826થી 1271, જુનાગઢમાં 1000થી 1235, જામનગરમાં 1000થી 1196, સાવરકુંડલામાં 1150થી 1210, જામજોધપુરમાં 1200થી 1230, જેતપુરમાં 1150થી 1241, ઉપલેટામાં 1230થી 1257, ધોરાજીમાં 1136થી 1206, પોરબંદરમાં 1004થી 1005, અમરેલીમાં 1000થી 1228, હળવદમાં 1224થી 1274, ભાવનગરમાં 1225થી 1226, જસદણમાં 950થી 1210, બોટાદમાં 800થી 1215, વાંકાનેરમાં 1195થી 1206, મોરબીમાં 1200થી 1201, ભચાઉમાં 1240થી 1266, દશાડા પાટડીમાં 1222થી 1226, ડીસામાં 1245થી 1290, ભાંભરમાં 1250થી 1295, ધાનેરામાં 1240થી 1298, મહેસાણામાં 1200થી 1295, વિજાપુરમાં 1240થી 1277, હારીજમાં 1230થી 1280, માણસામાં 1255થી 1280, ગોજારિયામાં 1230થી 1231, કડીમાં 1240થી 1260, પાલનપુરમાં 1238થી 1264, તલોદમાં 1250થી 1260, થરામાં 1265થી 1296, દહેગામમાં 1230થી 1234, ભીલડીમાં 1247થી 1260, દિયોદરમાં 1255થી 1288, વડાલીમાં 1200થી 1247, કલોલમાં 1230થી 1274, સિદ્ધપુરમાં 1259થી 1290, હિંમતનગરમાં 1240થી 1252, કુકરવાડામાં 1211થી 1280, મોડાસામાં 1050થી 1221, ઘનસુરામાં 1220થી 1239, ઈડરમાં 1190થી 1246, પાથાવાડમાં 1221થી 1261, બેચરાજીમાં 1245થી 1252, ખેડબ્રહ્મામાં 1244થી 1255, કપડવંજમાં 1200થી 1225, વિરમગામમાં 1232થી 1248, થરાદમાં 1240થી 1306, રાસોલમાં 1250થી 1270, રાધનપુરમાં 1250થી 1290, આંબલિયાસરમાં 1224થી 1232, સતલાસણામાં 1210થી 1220, શિહોરીમાં 1200થી 1249, પ્રાંતિજમાં 1210થી 1240, સમીમાં 1260થી 1278, વારાહીમાં 1235થી 1268, ચાણસ્મા 1230થી 1254, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.